નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનિશ ને હું છું પાક્કો ગુજરાતી. આજે તમને હું લાવ્યો છું ઉમરગામ તાલુકામાં આવેલી સરીગામ જીઆઈડીસી. સરીગામ જીઆઈડીસીમાં સારા એવા એકમો આવેલા છે અને અહીંયા તંત્ર પણ ખૂબ સજાગ અને એક્ટિવ છે. પણ સરીગામ જીઆઈડીસીના જ્યાં ઓગણીસ નંબરનો જે રોડ છે, જ્યાં જીવન કેમિકલ છે અને એશિયન પેન્ટ છે, બીજી એક મોટી કંપની આવેલી છે. આ કંપનીઓના તમે રોડ ઉપર જોઈ શકો છો, જે હું તમને દ્રશ્યો બતાવીશ કેમેરામાં, અમારા કેમેરામેન તમને દ્રશ્યો બતાવશે. આ જે કંપનીઓ છે એના રોડ ઉપર તમે જોશો કે જરા પણ જગ્યા કોઈના અવર જવર માટે દેખાતી હોય તો તમે બતાવો. આ બાબતથી અહીંના નજીકના બીજા ઇન્ડસ્ટ્રીયલિસ્ટો પણ હેરાન થાય છે. તમને અમારા કેમેરામેન જે પ્રમાણે દ્રશ્યો બતાવી રહ્યા છે, આ દ્રશ્યો છે ઓગણીસ નંબર રોડના, જે જીઆઈડીસી સરીગામમાં આવેલા છે. અહીંયા કોઈએ જો અંદર જવું હોય ને રોડ ઉપર આગળની કંપનીઓમાં, તો એના માટે એક મુસીબત સમાન છે. કેમ કે અહીંયા ટોટલી અડીંગો જમાવવામાં આવી રહ્યો છે. ટોટલી જિમ્મેદારી અહીંયા અધિકારીઓની બનતી હોય છે કે આવીને રૂટિન ચેકિંગ કરવામાં આવે કે આ વાહનો રોડ ઉપર કેવી રીતના ઉભા ઉભેલા હોય છે. પણ અહીંયા તો આ જે કંપનીઓ છે એ બસ પોતાના માલિકીનો જે રોડ હોય ને એમ આખો રોડ કબજે કરી દીધો છે. જીવન કેમિકલના હું તમને બાજુ વિડીયોમાં દ્રશ્યો બતાવી રહ્યો છું. આ દ્રશ્યો એ ટાઈપના છે કે અડધી કંપનીની અંદર ગાડી છે અને અડધી ગાડી બહાર છે. હવે આ તો કોઈ હદ હોય દરેક વસ્તુની અંદર, લિમિટ હોય કે વસ્તુની. તો તમે એટલા બધા માથાભારે બની ગયા છો કે સરકારની જગ્યા પણ તમારે કબજે કરી લેવાની. બાજુમાં એશિયન પેન્ટ છે. એશિયન પેન્ટના પાર્કિંગમાં તમે જેને જોશો ને, બધી લાઈનથી બહાર ગાડીઓ ઉભેલી છે, એક પણ ગાડી અંદર એ લોકો લેતા નથી. હાલાકી જગ્યા નોટિફાઈડ છે, સરકારી જગ્યા છે, લોકોને અવર જવર માટે રસ્તો મૂકેલો છે, પણ આ કંપનીના અહીંના જે સંચાલકો છે એ કોઈની પણ વાત માનવા માટે રાજી નથી. કે શું પછી અધિકારીઓ એમની સાથે કોઈ પગલાં ભરતા જ નથી કે એમની સાથે કોઈ કોર્ડિનેટ કરતા જ નથી? નોટિફાઈડની ટીમ પણ આ બાબતે કેમ અંધકારમય છે? અહીંના જીઆઈડીસીના જે ઉદ્યોગપતિઓ છે એ ઉદ્યોગપતિઓ પણ આ વાતથી નારાજ છે. પણ કોને કમ્પ્લેન કરવા જાય? એ પણ ઉદ્યોગો લઈને બેઠેલા છે. શું એ લોકો પોતે રોડ ખરીદી લીધો છે તો એના પણ દસ્તાવેજ કર્યા છે નોટિફાઈડ જીઆઈડીસી માંથી કે ગમે ત્યાં ગાડી ઊભી કરી દેવાની? કોઈ જાતના નિયમો લોકો લાગુ પડતા જ નથી. વારંવાર આ બાબતે એસઆઈમાં અમુક ઉદ્યોગપતિઓએ રજૂઆત કરેલી છે, તેમ છતાં પણ આ મોટા માથાની જે કંપનીઓ છે, જે કંપનીનું હું સ્પષ્ટ નામ લઉં છું કે એશિયન પેન્ટ છે, જાની જીવન કેમિકલ છે, આ ફેક્ટરીઓ દ્વારા તદ્દન રીતે અહીંયા રોડ ઉપર ખરેખર દબાણ કરવામાં આવે છે અને ગાડી ઊભી રાખીને પોતે એક દબાણ ઊભું કરવામાં આવે છે, જેથી અવર જવર કરતા લોકોને ખૂબ જ તકલીફ પડે છે. આ બાબતે નોટિફાઈડના અધિકારીઓ જાગૃત થાય, તાત્કાલિક આ બાબતે કાર્યવાહી કરવામાં આવે અને આ જે ઊભા રાખીને જે રોડ પર ગાડી ઊભી રાખે છે એના પર પોલીસે પણ કાર્યવાહી કરવી જોઈએ. જેમ રોડ ઉપર મેમા ફાડો છો ને હેલ્મેટ વગરના ગાડીઓ, એમ આ લોકો ઉપર બી કાર્યવાહી કરો અને એમને પણ દંડ આપો ને. કારણ બીજી વખતે આવી રીતે રોડ ઉપર ગમે તે ટેન્કર ઉભા કરતા લોકો દસ વાર વિચારશે. પોતાની કંપની છે, અંદર એ લોકો પોતે પાર્કિંગ બનાવી લેવું જોઈએ, કેમ નથી કરતા એ બધું? આ બાબતે આ અહેવાલ પ્રસિદ્ધ કરવાનો ખાલી એટલો જ હેતુ છે કે અહીંયા આ રોડ છે, સરકારી રોડ છે, લોકોના અવર જવર માટેનો રોડ છે, એના પર પ્લીઝ તમે લોકો દબાણ ન કરો. હું છું અનીશ, સરીગામ, GUJARAT KAROBAR. જે એશિયન પેન્ટનો જે રોડ છે,
એશિયન પેન્ટ હાર્ડકાસ્ટલ જીવન કેમિકલ ને હજી રોડ નંબર ઓગણીસ, એમાં કાયમી આ સમસ્યા છે જ.
શું સમસ્યા?
અ, ટેન્કર ઊભા હોય, ટ્રક ઊભા હોય અને પોતાની પ્રિમાઇસીસની અંદર જગ્યા નથી અને અડધી ગાડી બહાર રાખીને પોતાનું લોડિંગ કરાવે છે અને ટ્રાફિકનો ફૂલ સમસ્યા છે. કાંઈ પણ જે દિવસે કોઈ પણ એક્સિડન્ટ થયું કંપનીની અંદર, ફાયર કે આ તે, તેથી ફાયર બ્રિગેડની ગાડી અંદર આવી શકે એવી કોઈ શક્યતા જ નથી. ઇમરજન્સીમાં ગાડી પહોંચી જ નહીં શકે.
બીજું તમારા બાબતે કોઈ જગ્યાએ રજૂઆત કરેલી?
આ રજૂઆત તો અમારા એસોસિએશનમાં અને નોટિફાઈડના જે અમારા પ્રમુખ છે એને બી કરેલી છે.
આપનું નામ?
વિજયભાઈ.